શ્રી ખોડલધામ સમિતિ વડોદરા દ્વારા નવરાત્રી ગરબા મહોત્સવની સેવાર્થે આગવી ઉજવણી.
કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના હિતાર્થે અનોખું આયોજન. ગરબા મહોત્સવમાં આરતીનો લાભ લેતા વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ. શહેરમાં ઠેર ઠેર નવરાત્રિની ઉજવણી વચ્ચે છેલ્લા 9 વર્ષથી શ્રી ખોડલધામ સમિતિ વડોદરા દ્વારા આયોજિત ગરબા મહોત્સવ તેની આગવી ઓળખ અને લોકપ્રિયતાને કારણે વિશેષ સ્થાન ધરાવે છે. સમગ્ર ભારત અને ગુજરાતમાં 40 શહેરોમાં કેન્સર હોસ્પિટલ તથા રિસર્ચ સેન્ટરના હિતાર્થે આ અનોખું આયોજન થાય છે. ખોડલધામ ટ્રસ્ટ સામાજિક, શૈક્ષણિક અને આરોગ્યલક્ષી કામગીરી દ્વારા સેવાના અનેક કામો કરે છે. ખોડલધામ ટ્રસ્ટનું સૂત્ર ભક્તિ દ્વારા એકતાની શક્તિને સૂત્રને ખરા અર્થમાં ચરિતાર્થ કરે છે. આ કેન્સર હોસ્પિટલ રાજકોટ નજીક અમરેલી ગામે રૂપિયા 300 કરોડના ખર્ચે અદ્યતન સુવિધા સભર નૂતન કેન્સર હોસ્પિટલ બાંધકામ ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે આ ગરબાઓનું વિવિધ શહેરોમાં આયોજન કરવામાં આવે છે. શ્રી ખોડલધામ સમિતિ વડોદરાના કન્વીનર સુજય અમીન ને મધ્ય ગુજરાતના કન્વીનર કુમુદ અકબરીનો વિશેષ ફાળો રહ્યો છે. સાથે આ લોકપ્રિયતાના ભાગીદાર કોકિલકંઠી ગાયિકા ફાલ્ગુની આર ભેસાણિયાનો મધુર અવાજ અને સંગીત અગત્યની ભૂમિકા ભજવે છે. પિતા પાસેથી મળેલા સમૃદ્ધ સંગીત વારસાને દીપાવનારા આ મહિલાએ માત્ર 7 વર્ષની કુમળી વયે યુવા મહોત્સવના મંચ પર કલા સાધના શરૂ કરી હતી. આજે સૂર અને સંગીત જ એમનું અસ્તિત્વ બની ગયા છે. છેલ્લા 29 વર્ષના સંગીતમય જાહેર જીવન દરમિયાન અનેક ગાયક કલાકારોનું ઘડતર કર્યું છે. કોકિલકંઠી ગાયિકા ફાલ્ગુની આર ભેસાણિયાના મધુર કંઠે લોકો ઝૂમી ઉઠે છે. શ્રી ખોડલધામ સમિતિ વડોદરા દ્વારા આયોજિત નવરાત્રિ ગરબા મહોત્સવમાં શ્રી અરુણ મહેશ બાબુ, આઈએએસ, મ્યુનિસિપલ કમિશનર વડોદરા આરતીનો લાભ લીધો હતો. આ સાથે તેજલબેન પટેલ, ડીસીપી, વડોદરા શહેર પોલીસ અધિકારી, કોર્પોરેટર શ્રી તથા મહાનુભાવો ઉપસ્થિત રહી ખેલૈયાઓનો ઉત્સાહ વધારેલો હતો.